નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran દસ samajik વિજ્ઞાનનું ચેપ્ટર નંબર પાંચ ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો એની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. આ આપણી સ્વ અધ્યયન પોથીના ભાગ ચારમાં આ સમાજનું પાંચમું ચેપ્ટર આપેલું છે. આ ઉપરાંત અમારા આગળની સ્વ અધ્યયન પોથીના તમામ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કરેલા છે, તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. તો ચેપ્ટર પાંચનું સોલ્યુશન શરૂ કરીએ. એમાં પ્રશ્ન નંબર એક છે એ જોડકા છે. પહેલું કામસૂત્ર, તો એમાં આવશે ઓપ્શન બી વાત્સાયન. યોગશાસ્ત્ર ઓપ્શન ડી મહર્ષિ પતંજલિ. કાલગણના ઓપ્શન એ શકમુનિ. પ્રજનન શાસ્ત્ર ઓપ્શન સી બ્રાભવ્ય પાંચાલ. ચિકિત્સા સંગ્રહ તો એમાં આવશે ચક્રપાણિદત્ત. પ્રશ્ન નંબર બે ખરા ખોટા. પહેલો પ્રશ્ન, રસાયણશાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે, ખરું. બીજું, વાસ્તુશાસ્ત્ર એ ખગોળશાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે, ખોટું. ત્રણ, હડપ્પાના અવશેષોમાં તોલમાપના સાધનોમાં દશાંશ પદ્ધતિ જોવા મળે છે, ખરું. ચાર, દશ ગીતિકા ગ્રંથ બ્રહ્મગુપ્તે લખ્યો છે, ખોટું. પાંચ, બૃહદ સંહિતા વ્યાકરણ ગ્રંથ છે, ખોટું. પ્રશ્ન નંબર ત્રણ ખાલી જગ્યા છે. એમાં પહેલું, વાસ્તુશાસ્ત્રના પ્રથમ સ્થપતિ ખાલી જગ્યા છે, વિશ્વકર્મા. બે, ખાલી જગ્યા ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમોને દર્શાવવામાં આવ્યા છે, તો એમાં આવશે બ્રહ્મ સિદ્ધાંત. ત્રણ, રસાયણ વિદ્યાનો ઉત્તમ નમૂનો વિજય સ્તંભ એટલે કે લોહ સ્તંભ ખાલી જગ્યાએ બંધાવ્યો, તો વિક્રમાદિત્ય. ચાર, ચરક સંહિતા ગ્રંથમાં ખાલી જગ્યા ઉપરાંત વનસ્પતિ ઔષધિઓનું વર્ણન કર્યું, તો કે બે હજાર ઉપરાંત વનસ્પતિઓનું વર્ણન કર્યું છે. પાંચમું, અશ્વશાસ્ત્ર ખાલી જગ્યાએ લખ્યું છે, તો શાલિહોત્ર. પ્રશ્ન નંબર ચાર એમસીક્યુ છે. પહેલું, મેં આ વિશ્વને શૂન્યની ભેટ આપી, તો એમાં આવશે આર્યભટ્ટ. બીજું, પ્રાચીન સમયમાં તૂટેલા નાક અને કાનની સારવાર માટે શું કરવામાં આવતું, તો પ્લાસ્ટિક સર્જરી. ત્રીજું, આપેલ ચિત્ર કોનું છે, તો મહર્ષિ ચરક. ચોથું, વાસ્તુ નીચેનામાંથી કયું વિધાન સદંતર ખોટું છે, તો એમાં આવશે વાસ્તુશાસ્ત્ર એ અવકાશીય ઘટનાઓ સાથે જોડાયેલું વિજ્ઞાન છે એ વિધાન ખોટું છે. પાંચમું, ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે. આ સાબિત થયેલા સિદ્ધાંતને વિદ્વાનો શું કહે છે? તો અજર ભર. પ્રશ્ન પ્રશ્ન નંબર પાંચ, એક વાક્યમાં જવાબ આપવાના છે. પહેલું, ભારતના વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચનાર કોણ હતા? તો વિશ્વકર્મા હતા. બીજું, મને ઓળખો, મેં આંકડાની પાછળ શૂન્ય લગાવવાની શરૂઆત કરી, તો આર્યભટ્ટ. ત્રીજું, વૃક્ષ આયુર્વેદ નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? તો કે મહામુનિ પારાશર. ચાર, તમારી શાળાના વિદ્યાર્થીઓ ભારતના પ્રવાસે નીકળ્યા, તેઓ એક સ્થળે મહાદેવ નટરાજનું શિલ્પ જોવે તો કયું સ્થળ હશે? તો કે ચેન્નઈનું મ્યુઝિયમ. પાંચમું, વાટકાપ વિદ્યાના ધારદાર સાધનોનો ઉલ્લેખ શેમાં કરવામાં આવ્યો છે? તો કે સુશ્રુત સંહિતામાં આ વાટકાપ વિદ્યાના ધારદાર સાધનોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યોતિષશાસ્ત્રના ભાગોના નામ જણાવો. તો ત્રણ ભાગ, તંત્ર, હોરા અને સંહિતા. સાતમું, આચાર્ય નાગાર્જુને કયા ગ્રંથની રચના કરી હતી? તો આચાર્ય નાગાર્જુને રસરત્નાકર અને આરોગ્ય મંજરી નામના ગ્રંથોની રચના કરી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, ટૂંકમાં જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર એક કે વિજ્ઞાન અને ટેકનોલોજી વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન, પ્રયોગો દ્વારા નિરૂપાયેલું જ્ઞાન. ટેકનોલોજી એટલે વિજ્ઞાનના જ્ઞાનનો વ્યવહારિક ઉપયોગ. આજે વિજ્ઞાન અને ટેકનોલોજી બંને શબ્દ ભિન્ન હોવા છતાં જોડાઈ ગયા, કારણ કે વિજ્ઞાનના જ્ઞાન વિના ટેકનોલોજી શક્ય નથી. પ્રશ્ન નંબર બે, આપણા મહાન ઋષિમુનિઓ વિજ્ઞાન ક્ષેત્રે વિશ્વને અમૂલ્ય વારસો ભેટ આપ્યો છે, સાબિત કરો. તો ધાતુ વિદ્યા, રસાયણ વિદ્યા, વૈદક વિદ્યા, શલ્ય ચિકિત્સા, ગણિતશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર જેવા વિજ્ઞાનના અનેક ક્ષેત્રોમાં આપણા ઋષિઓએ મહત્તમ ફાળો આપ્યો છે. પાશ્ચાત્ય દેશોની મોટાભાગની વૈજ્ઞાનિક અને ટેકનિકલ શોધોમાં એક યા બીજી રીતે પ્રાચીન ભારતના વિજ્ઞાનનું તત્વ સમાયેલું છે. તો આમ આપણે વિશ્વને અમૂલ્ય વારસો ભેટ આપ્યો એમ કહી શકાય. પ્રશ્ન નંબર ત્રણ, નાગાર્જુને ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે કે? તો કે આચાર્ય નાગાર્જુને રસરત્નાકર, આરોગ્ય મંજરી જેવા પુસ્તકો લખ્યા છે. આચાર્ય નાગાર્જુને વનસ્પતિ ઔષધોની સાથે સાથે રસાયણ ઔષધો વાપરવાની પણ ભલામણ કરી હતી. પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાનો પ્રયોગ તેમના દ્વારા શરૂ થયો હોય એમ મનાય છે. આમ આચાર્ય નાગાર્જુનને રસાયણશાસ્ત્રોના આચાર્ય માનવામાં આવે છે.
ચાર, ભારતના પ્રાણી રોગોના શાસ્ત્રો વિશે ટૂંકમાં ચર્ચા કરો. તો પ્રાચીન ભારતના વૈદક શાસ્ત્રીઓએ પ્રાણીઓના રોગો માટેનું શાસ્ત્ર વિકસાવ્યું. તેમણે અશ્વરોગો અને હસ્તિરોગો પર ગ્રંથો લખ્યા. તેમાં હસ્તિ આયુર્વેદ અને શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર નામના ઘણા ગ્રંથો પ્રખ્યાત છે. તથા મહાન લેખક વાગ્ભટે અષ્ટાંગ હૃદય જેવા અનેક ગ્રંથો લખીને નિદાનની બાબતમાં નોંધપાત્ર ફાળો આપેલો છે. પાંચમું, ભારતે ગણિત ક્ષેત્રે કઈ કઈ શોધો કરી? તો કે ભારતે વિશ્વની શૂન્યની સંજ્ઞા, દશાંશ પદ્ધતિની, બીજગણિત, રેખાગણિત, વૈદિક ગણિત તથા બોધાયનનો પ્રમેય વગેરે શોધો આપી. ગૃત્સમદ નામના ઋષિએ અંકની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયા શોધી હતી. ગણિતશાસ્ત્રી બોધાયને અને કાત્યાયને પોતાના ગ્રંથોમાં ગણિતશાસ્ત્રના વિવિધ પાસાઓ વિશે ચર્ચા કરી હતી. ત્યારબાદ આપણે અહીંયા એક પ્રશ્ન જે છે કે અહીંયા ગૃત્સમદ જે છે એ તમારો આન્સર આવશે, આ જોઈ લેજો. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, અહીં દર્શાવેલ ચિત્ર પર ચર્ચા કરો. તો અહીંયા ચિત્ર દર્શાવેલું છે એ દિલ્હીના લોહ સ્તંભનું છે. ગુપ્ત સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ દિલ્હીમાં મહરોલી પાસે ચોવીસ ફૂટ ઊંચો અને સાત ટન વજનનો એક વિજય સ્તંભ ઊભો કરાવ્યો, જે આજ દિન સુધી ટાટ તડકો વરસાદ ઝીલ્યા છતાં તેને જરા પણ કાટ લાગ્યો નથી. તે રસાયણ વિદ્યાની એક આશ્ચર્યજનક બાબત છે. મુદ્દાસર પ્રશ્નમાં પહેલો પ્રશ્ન, રસાયણશાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે, વિધાન સમજાવો. રસાયણ વિદ્યામાં વિવિધ ખનિજ, છોડ, કૃષિ માટેના બીજ, વિવિધ ધાતુઓનું નિર્માણ કે તેમાં પરિવર્તન તથા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જરૂરી ઔષધિઓના નિર્માણ સંબંધિત માહિતી અને ઉપયોગી બાબતો છે. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુને ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે. એમણે રસરત્નાકર, આરોગ્ય મંજરી જેવા ગ્રંથો લખ્યા. પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાનો પ્રયોગ તેમના દ્વારા શરૂ થયો હોય એમ મનાય છે. રસાયણશાસ્ત્રોના ગ્રંથોમાં મુખ્ય રસ, ઉપરસ, દસ પ્રકારના વીસ વિવિધ પ્રકારના ક્ષારો, ધાતુઓની ભસ્મનું વર્ણન મળે. આમ રસાયણશાસ્ત્ર એક પ્રયોગાત્મક વિજ્ઞાન છે. બીજો પ્રશ્ન ટૂંકનોંધ લખવાની છે, ભારતનું વાસ્તુશાસ્ત્ર. તો વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું એક અવિભાજ્ય અંગ છે. બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ અને વિશ્વકર્મા પ્રાચીન વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ, આર્ષ દ્રષ્ટા અને પ્રસારક હતા. તેમણે રહેઠાણની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા, શસ્ત્રાગાર, નગર વગેરેની રચના કેવી રીતે કરવી તેમજ કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંતો આપ્યા છે. મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્રી વરાહમિહિર રચિત બૃહદ સંહિતામાં વાસ્તુશાસ્ત્રનો ઉલ્લેખ થયેલો છે. પંદરમી, સદીમાં મેવાડના રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રના જૂના ગ્રંથોમાં સુધારા વધારા કરીને વાસ્તુશાસ્ત્રનો પુનરુદ્ધાર કરાવ્યો હતો. આજે જગતના અનેક દેશોએ ભારતના વાસ્તુશાસ્ત્રની પ્રતિષ્ઠા અને મહત્વ સ્વીકાર્યા છે. ભારતની પૌરાણિક માન્યતા મુજબ વિશ્વકર્મા દેવોના પ્રથમ સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ હતા. તેમણે જ વાસ્તુશાસ્ત્રના આઠ વિભાગો પાડ્યા હતા. પ્રશ્ન નંબર ત્રણ, આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા કેમ કહેવામાં આવે છે? તો મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે શૂન્યની સંજ્ઞાની અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી. તેમણે તેમના આર્યભટ્ટિયમ ગ્રંથમાં પાઈની કિંમત બાવીસના છેદમાં સાત જેટલી થાય એવું જણાવ્યું હતું. તેમણે પ્રતિપાદન કરેલું કે ગોલકના પરિઘના વ્યાસના ગુણોત્તરના દર્શાવતો અચળાંક પાઈ છે. આર્યભટ્ટ તેમના ગ્રંથોમાં ભાગાકારની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની માહિતી આપી. તેથી આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, ભારતની પ્રાચીન ધાતુ વિદ્યાનું પ્રદાન જણાવો. ભારતની પ્રાચીન ભારતની સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષોમાંથી કાંસાની નર્તકીની પ્રતિમા મળી આવી છે. કુષાણ વંશના રાજાઓના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ તક્ષશિલામાંથી પ્રાપ્ત થઈ છે. દસમી અને અગિયારમી સદીથી ભારતમાં ધાતુ શિલ્પ બનાવવાની કળા પૂરજોશમાં શરૂ થઈ. દક્ષિણ ભારતમાં ચોલ રાજાઓના સમય દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં ધાતુ શિલ્પો તૈયાર થયા. આ સમયમાં તૈયાર થયેલ મહાદેવ નટરાજનું જગવિખ્યાત શિલ્પ પ્રાચીન ભારતની ધાતુ વિદ્યાનો શ્રેષ્ઠ નમૂનો છે. આ શિલ્પ આજે ચેન્નઈ એટલે કે તમિલનાડુના સંગ્રહાલયમાં સંગ્રહિત છે. સવિસ્તાર જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, પ્રાચીન ભારતની વૈદક વિદ્યા આજની દાક્તરી સેવાને શરમાવે તેવી હતી, તે બાબતને તમારા શબ્દોમાં વર્ણવો. તો મહાન વૈદક શાસ્ત્રી મહર્ષિ સુશ્રુત તેમના સુશ્રુત સંહિતા નામના ગ્રંથમાં શલ્ય ચિકિત્સા માટેના ધારદાર સાધનોનો ઉલ્લેખ કર્યો, જે માથાના વાળને ઊભો ચીરીને બે ભાગ કરી શકતા. ભારતના વૈદક શાસ્ત્રી પ્યાલા આકારનો પાટો બાંધી રક્તનું પરિભ્રમણ અટકાવીને વાઢકાપ કરતા. તેઓ પેઢું અને મૂત્રાશયના ઓપરેશનો કરતા, સારંગાંઠ, મોતિયો, પથરી, અરસમસા નાબૂદ કરતા, ભાંગેલા અને ઉતરી ગયેલા હાડકો બેસાડી દેતા, તેમજ શરીરમાં ઘૂસી ગયેલા બહારના પદાર્થોને કુશળતાપૂર્વક બહાર ખેંચી લેતા. તેઓ તૂટેલા કાન કે નાકને સ્થાને નવા કાન નાક સાંધવાની પ્લાસ્ટિક સર્જરી જાણતા હતા. તેઓ વાટકાપના હથિયારો બનાવતા તેમજ મીણના પૂતળા અથવા મૃત મૃત શરીરના વાટકાપ દ્વારા તેઓ વિદ્યાર્થીઓને ઓપરેશનનું પ્રત્યક્ષ જ્ઞાન આપતા. પ્રસૂતિ વેળાએ જોખમી ઓપરેશનો કરતા પણ તેઓ અચકાતા નહીં.
આમ કહી શકાય કે પ્રાચીન વૈદક વિદ્યા આજની દાક્તરી શરમાવે તેવી છે. પ્રશ્ન નંબર બે, દુનિયાના ગણિતશાસ્ત્રનો પાયો ભારતમાં નખાયો હતો તેના વિશે સવિસ્તાર ચર્ચા કરો. ભારતે વિશ્વને શૂન્ય સંજ્ઞાની દશાંશ પદ્ધતિ, બીજગણિત, રેખાગણિત, વૈદિક ગણિત, બોધાયનનો પ્રમેય વગેરે શોધો આપી. મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટ શૂન્યની સંજ્ઞા દશાંશ પદ્ધતિની શોધ કરી. આર્યભટ્ટીય ગ્રંથમાં પાઈની કિંમત બાવીસના છેદમાં સાત જેટલી થાય એવું જણાવ્યું. એમણે પ્રતિપાદન કરેલું છે કે ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક પાઈ છે. ગૃત્સમદ નામના ઋષિએ અંકની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયા શોધી. પ્રાચીન ભારતના ગણિતશાસ્ત્રીઓ એકની પાછળ ત્રેપન શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાઓના નામ નક્કી કર્યા. મોહેન્જો-દડો અને હડપ્પાની અવશેષોમાં માપવા અને તોલવા માટેના સાધનોમાં દશાંશ પદ્ધતિ હતી. તેનો પરિચય પ્રાચીન સમયમાં મેઘાતિથિ નામના ગણિતશાસ્ત્રીએ આપ્યો હતો. આમ દુનિયામાં ગણિતશાસ્ત્રનો પાયો ભારતમાં નખાયો હતો. ત્યારબાદ ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર એકબીજાના અભિન્ન અંગો છે તેનું મુદ્દાસર વર્ણન કરો. શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન છે. ખગોળશાસ્ત્રને લગતા ઘણા ગ્રંથોમાં ભારતમાં લખાયેલા છે. આ બધા જ ગ્રંથો પ્રાચીન વિદ્યાપીઠોમાં વ્યવસ્થિત અને ઊંડો અભ્યાસ કરાવવામાં આવતો. ગ્રહો અને તેમની ગતિ, નક્ષત્રો તથા અન્ય આકાશી પદાર્થો વગેરે ઉપરથી ગણતરી કરીને ખગોળ અને જ્યોતિષશાસ્ત્રનો સારો વિકાસ થયો હતો. ખાસ કરીને ગ્રહો ઉપરથી ફળ પ્રમાણે જ્યોતિષ ફલિત કરવામાં આવતું, જેમના નામ પરથી ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ આર્યભટ્ટ રાખવામાં આવ્યું. તે આર્યભટ્ટનું ખગોળ વિજ્ઞાન ક્ષેત્રે મહત્વનું યોગદાન છે. તેમણે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો એમ સાબિત કર્યું હતું, જેને વિદ્વાનો અજર ભર કહે નામથી સંબોધતા હતા. જ્યોતિષશાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એવા ત્રણ ભાગોમાં વહેંચનાર વરાહમિહિર મહાન ખગોળવેત્તા તથા જ્યોતિષશાસ્ત્રી હતા. તેમણે બૃહદ સંહિતા નામના ગ્રંથની રચના કરી, જેમાં આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો, મનુષ્યના લક્ષણો, પ્રાણીઓના વર્ગો, લગ્ન સમય, તળાવો, કુવાઓ, બગીચા, ખેતરમાં વાવણી વગેરેના પ્રસંગોના શુભ મુહૂર્તોની માહિતી દર્શાવી છે. આપણને ગર્વ થવો જોઈએ કે આપણા પૂર્વજો વિવિધ વિદ્યામાં કેવી કેવી નિપુણતા ધરાવતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર નંબર પાંચ જે છે એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.